હું છું ઝાડ. હું છું ઝાડ.
અમે બધા છીએ વૃક્ષ.
હું છું વૃક્ષ. અમે છે પાંડવો.
હું દ્રોણાચાર્ય.
હું મૂર્તિ. હું કૂતરો.
એક હતો ભીલ કુમાર, એનું નામ છે એકલવ્ય. ધનુષ વિદ્યાને એને ભારે શોખ. એને જાણ થઈ કે દ્રોણાચાર્ય નામના મુનિ કૌરવ પાંડવોને ધનુષ વિદ્યા શીખવવાની ઈચ્છાથી એકલવ્ય દ્રોણાચાર્ય પાસે આવ્યો.
ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુદેવ.
ગુરુજી, હું ભીલોનો કુમાર છું. મારું નામ એકલવ્ય. કૃપા કરી મને વિદ્યા શીખવજો. હું રાજકુમાર સિવાય કોઈને ધનુષ વિદ્યા શીખવતો નથી. તું પાછો વયો જા.
નિરાશ થઈને એકલવ્ય પાછો ફરે છે. થોડા વિચાર કર્યા બાદ જાતે તે ભણવા તૈયાર થયો અને એક ઝાડ નીચે તેણે ગુરુની મૂર્તિ બનાવી મૂર્તિને ગુરુજી માની વિદ્યા શીખવા લાગ્યો.
ગુરુજી, આપ મારા ગુરુ છો ને હું તમારો શિષ્ય. કૃપા કરી મને વિદ્યા શીખવજો.
એકલવ્ય વિદ્યા શીખતો હતો ત્યાં એક કૂતરો આવે છે અને જોર જોરથી ભસે છે. એકલવ્યને વિદ્યા શીખવામાં ખલેલ પડે છે.
ઊભો રે, તને હમણાં જ મારા બાણનો સ્વાદ ચખાડું.
એકલવ્ય કૂતરાના મોંમાં એવી રીતે બાણ મારે છે કે કૂતરાને ઈજા પણ ન થાય અને તેનું મોં બાણોથી ભરાઈ જાય. એટલામાં દ્રોણાચાર્ય કૌરવ પાંડવો સાથે આવે છે અને જુએ છે.
ગુરુજી, આપ તો કહેતા હતા કે જગતમાં મારાથી ચડિયાતો બાણવીર કોઈ નથી.
અર્જુન તો મારો વહાલો છે. જગતનો શ્રેષ્ઠ બાણ વળી તો તું જ છે. ઉપાય વિચારું છું. અરે, કોણ છે તું? કોની પાસેથી ધનુષ વિદ્યા શીખલો છે? તું આટલો બધો પારંગત કેવી રીતે થઈ ગયો?
ગુરુજી, આપ મને ના ઓળખ્યા? હું એકલવ્ય. આપની પાસે જ્યારે વિદ્યા શીખવા આવેલો, આપે ના પાડેલી, એટલે હું અહીં આવી.